તો ગાઈઝ, આ બાદ તો જુઓ ટીવી.
અરે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું આજના એક અમારા નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. પપ્પા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
ગાઈઝ, સવારના પોળમાં એક જોરદાર ખુશખબરી છે. વિકાજીનો ફોન આવેલો છે કે જેઠાલાલ અને દયા અમદાવાદ કે હિંમતનગર ચોક આવવાના છે. તો જો એ એમને એમનું વોઇસ રેકોર્ડ મોકલ્યું છે, સંભળાવો.
અમદાવાદથી નંબર આવે છે. હા, સેવા છે દયાનજી જીતથી આવવાનું. અમદાવાદથી નંબર આવે હમ એ એ વાર વાત કરી જો. એ શું કરવાનું એ જીતથી ને દયા આવવાની છે. આપણ બોલાયા છે.
ગાઈઝ, જેઠાલાલ ને દયા આવવાનો હોય તો આપણને બોલાવીએ યાર. એટલે આખા ટોપ લેવલના સેલિબ્રિટી આપણે ચો યાર યાર દીકે. લેડો ગાઈઝ, સવારના પોરમાં ડાયાબિટીસ ચેક કરીએ મમ્મીની.
ઓહો, શું છે હવા એ કેટલો?
બસો છ્યાસી, બસો છ્યાસી આવી છે, ટુ એટ સિક્સ.
બસો છે.
ગોળી નથી કરી ને, ગોળી પૂરી થઈ ગઈ.
હા, તો ગાઈઝ, આજે આપણે એક સાથે સાતથી આઠ રીલો બનાવવાની છે. એટલે અત્યારે હાલમાં આપણે આવ્યા છીએ એક લોકેશન પર અને જો આ હાર્દિકભાઈ ગલુડિયા પ્રેમી છે, એટલે બધા જો નાના નાના ગલુડિયા રમાડે છે અને આપણને તો બીક લાગતી હોય છે પાછી. હા, અરે બેટા, આ રીતે રસ્તામાં વચ્ચે નહીં હેડવાનું. કોક આવી જાય ને બાઇક લઈને તો પીલી નાખે. હું કીધું, આ રીતે વચ્ચે નહીં હેડવાનું રસ્તામાં. તો ગાઈઝ, આજે આપણે Prank કરવાના છીએ ફેમિલી સાથે અને Prankમાં મારા ભાઈ એવું કરવાના છે, આપણા ઘેર સેમસંગની ટીવી છે, તો ઓન અંદર છે ને આપણે બ્રેકેબલ એક વિડીયો આવે છે, એ ખાલી અંદર ચાલુ કરી દઈએ યુટ્યુબથી અને પછી મમ્મી પપ્પા આવે ને એનો આપણે રિએક્શન લઈએ. બ્રેકેબલ વિડીયો એટલે કેવું ખબર છે? બ્રેકિંગ બ્લોકિંગ કે ખબર નહીં, એટલું બધું અંગ્રેજીમાં તો શું કહેવાય છે, પણ ટીવી તૂટી ગયેલી હોય ને એવું સ્ક્રીન આવે, એ ખાલી આપણે ચાલુ કરી દઈએ અને મમ્મી પપ્પા હાર્દિકભાઈ બધા આવે ને તો ખાલી આપણે કહેવું ડાયરેક્ટ કે લે આ આ રીતના ટીવી તૂટી ગઈ છે, તો જોઈએ કે કેવું રિએક્શન રહે છે. એ પહેલાં આપણે સેટઅપ તૈયાર કરવું પડે, કનેક્ટ કરવું પડે પહેલાં તો. તો ગાઈઝ, જોઈ લો, ફાઇનલી આવી સ્ક્રીન આવી ગઈ છે. આ કોઈ ટીવી તૂટી નહીં, પણ આવી ખાલી સ્ક્રીન આવી ગયેલી છે. હાર્દિક, એટલે આ ટીવી તો તૂટી ગયેલી હાર્દિક.
હા ભાઈ, બોલો. અલ્યા, એ હેલ ઉડી ગયું.
જોઈ, એટલે આ હું દરરોજ રમતો હતો એટલે ઘરમાં પેલી દરિયો નહીં લાયા, એ નાખીને એ તૂટી ગઈ.
હા,
અડતું નહીં, અડતું નહીં બધાને હાથે ના પૈસા કાચ તો યાર.
અલ્યા, હો નહીં લે. આ દશા લાગે છે.
દશા તો સસ મમ્મી આમ તૈયારીમાં તો સજ આમ
મને દૂધ ભરવા નહીં જવા દે.
કે તો નહીં મમ્મીને લે.
નહીં કેવું
તો ગાઈસ જોયું, TV આખી આખી તૂટી ગઈ છે. આ ખાલી કલર બદલાય છે લે. હું કાવલી ઓમાય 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 તો હમ દેખે
હઈ આવું થયું.
જોયું. અરે વનથી હું રમતો હતો ને, ઓમે ઓમ ઓમ કરતો હતો અને ખા ખાલી હું કંઈ નાખ્યું ને તો સીધું તો વચ્ચે અડી ગયું, એના કારણે TV તૂટી ગઈ. અને તો મારા મિત આવે જ નહીં ઘેર પાછો.
તમને બોલી નહીં.
બોલી માર હી આજ તો હું બોલી ચપુરી એ તો તો જો જોયું, TV તૂટી ગઈ.
કાકા, મમ્મી મારો ક્યાંથી?
TV ડેનને શું છે? ડેનને
તેની તું એ તૂટી ગઈ,
તૂટી ગઈ TV. નાથી હું રમતો હતો ને એકલો એકલો, તે TV તૂટી ગઈ. શું કર્યું કે આપણે આમાં?
નવી લાવી દો,
હું નવી લાવી દઉં, પૈસા ના જોઈએ? નવી લાવી દઉં પૈસા પૈસા કૂદું શું ઝાડ છે, ઝાડ છે પૈસા કોઈ કુછ ડેન્યા.
નવી લાવી દો. હું
હું આ રમતો હતો ને દંડી ઘરમાં એકલો એકલો રમતો હતો, તો હા મુજવા ખાલી તો એ જોઈ લે.
હા હમ હો
હું જોઈ લે યાર, TV એ TV તૂટી ગઈ.
તૂટી જી. દડો રમતા છે એટલે જ વાગી.
એમ તેમ ખાલી બેસતો હતો હું આ દંડી ખાલી યાર, આ દંડી દેખાય ઓનાથી હું બેસતો હતો તો હું દેખાય.
હા, બાબા મેં મામા કરી ઓવેસ્તા તે વાગી જી.
હમ સિક્સ મારતો હતો ખાલી ખાલી શીખતો હતો એમ કઈ. અને જોઈ TV આમાં કપી બા આવવાનો છે અને જોનતી દાદો એ આહી
હો કોણ આવે છે? તમ તમારી ભૂકા નીકળી જાય.
માર તો પરવાની સાજ મને જોયું ને દેખાય કમ્પ્લીટ તૂટી ગઈ છે ને.
હો
તાન દશાઈ બેસી ગઈ. શું કર્યું કે આપણે
હમ
ના ખપુસું બંધ થઈ જાય. શું કરે કે અડતાની અડતાની કાચ એટલે કાચ વાગી જાય, કાચ વાગી જાય. અડતાની કોઈ કાચ વાગે એમ કે આમ લે ખબરી કાકા બધા કાચ તો મેં વેણી લીધી, આ તો બધું સાફ કરી દીધું હોય છે ને. ઓય બધા કાચ છે પાછા અડધાની કરતી હો
નહીં તૂટી ગયું, ઓનાથી નહીં તૂટી ગયું, ઓન દંડાથી તૂટી ગયું.
દંડાથી એ અડતાની એટલે કાચ બાદ પહેરી જાય તમને લોહી લવણ થઈ જાય બધે. તો ગાઈસ મારા મમ્મી આવું છે કેટલા આવે એટલે પહેલાંથી જ કેમેરો આમ રાખ્યું છે, એટલે મને માર પડે ને એ તમને બધાને સારું નહીં લાગે એટલા માટે. મમ્મી આ વાત તો જો TV તૂટી ગઈ. ઓનથી હું રમતો હતો, વ્યસ્ત હતો ખાલી એમની, અને દંડી સટકીને તે સીધી હોય વાગી છે.
હો
સાચી જ વાત છે. ત્યાં આ બધા હતા ને કાચ તો બધા મેં વેણ લીધા. હું નહીં, અરે કાચ તો બધા મેં વેણ લીધા, પૂછજો આ બધા.
હમ
હું જોઉં છું
કાચ.
કાચ જોવા છે? એ તો કુવામાં નાખ્યા હોય કાચ તો અમે ખબરી તાન જો કે ટીવીની હાલત શું છે.
સારું. હા, તે હું તો અમે જોઈએ પાછું.
એવું પણ અડધી નહીં.
અડું તો પડે ને.
ચમ શોખ લોહી બોઈ ના કરે આ તો કાચ બધા શું તું ભાઈ
ના રે, માં તો ખાલી ઓમ જ કરવાનું.
ખાલી આશીર્વાદ આપવાના છે.
એવું કોઈ બનાવ્યું તમે?
ના, નહીં બનાવી. હાથ ચુકલી TV અસરથી જ ખાલી તું આ આ દંડીથી જ થયું છે. એ અડધી અડધી કાચ કાચ કાચ, અલે કાચ, અલે કાચ એ એ
અલે.
હા.
જુઠ્ઠું બોલો, બધા ગાજર ખાય છે તમારા ઘર લાવી હતી.
અલે, તૂટી નહીં લે. હાય હાય, તૂટી. હા.
મમ્મી, આ બધા આ બધા આ તો Prank હતું, Prank મમ્મી.
ખબર મને મો.
એના માટે મને ખાલી ગાજર ખવાઈ દીધા છે મસ્ત.
આ ગાજર આવા ખાઈ જાય બધું.
વાહ ભાઈ વાહ, ગાજર ખાવાની બહુ મજા આવી જાય છે. બાકી આ કુશોની આ તો હાથ સમજી જતા, હાથ સમજતા હતા એ.
હા.
અરે રે, કેવું લાગ્યું Prank કે?
મસ્ત.
તાન પર ભૂકા કાઢ નાખ્યા કે?
પણ કપી બા તો આ સુમણી છે.
હમ પણ એમ ખબર પડી ગઈ નહીં.
ના જોનતી દાદા.
આ તો મારા પપ્પાના બાકી છે, મારા પપ્પાનું રિએક્શન જોઈએ.
એ તો છે તે છે તે પછી.
એ તો લગભગ હેવી રિએક્શન આવે મજબૂત મારા ભાઈ હો. તો ગાઈસ, મારા પપ્પા આવ્યા છે તો અમે જોઈએ કે એમનું કેવું રિએક્શન રહે છે એ.
મને તો એસી રૂપિયા કશું ખવાયું જ નહીં. હા,
આ બાદ તો જુઓ TV કોણાથી થયું છે, આ દંડીથી.
અરે
હમ
હારું જે કર્યું
હું જે કર્યું સારું, TV તૂટી ગઈ નાખી હું. હા,
ના તૂટે.
સમ ના તૂટે?
ઓહો,
હાલી ગયા એ મમ્મી, મારા પપ્પા તો માનતા જ નહીં.
ઓય,
જોકતે
હું કા તોડી નાખી તે?
તૂટી ગઈ છે કોઈ, તોડી થોડી છે કોઈ.
તે હું કા દાંડી લઈને રમતા હતા?
દંડી લઈને રમે આ તૂટી ગઈ. અત્યારે કાચ અલે બરોબર કાચ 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 જોજો, કાચ બધા લાગે નહીં.
ચાલ મારે TV તો હોશ થઈ જા. ચાલ મારે TV તો હોશ થઈ જા. કમ્પ્લીટ.
ખબર પડી નહીં પપ્પાને?
અલ્યા, તો ખબર પડી જ જાય.
વાત સાચી. કેવું લાગ્યું Prank?
હા, પેન સારું છે, પણ વસ્તુ બહુ હેવી છે એટલે તૂટે જ નહીં.
બઢિયા હતા. ના તૂટે.
સાચવવામાં આવતી વસ્તુને પેન કરો પણ ગમે તેમ ગમ પડી જાય કે મોંઘી વસ્તુ બને સુધી ઘરમાં કોઈ પેલી ના કરી શકે, એ સાચું એ વસ્તુ એમ.
હમ હમ હા, તો ગાઈઝ, Prank કર્યો હતો પણ બધાને ખબર પડી ગઈ છે. બાકી તમને બધાને મારો નાનો Prank કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye, take care and જય માતાજી.